આપ જોઈ સ્પાર્ક ટુડે ન્યૂઝ વિસ્તારમાં આવેલા આસ્થા ફાઉન્ડેશન સંચાલિત પરિવર્તન સ્કૂલ ફોર સ્પેશિયલી અબલ્ડ શાળાના બાળકો દ્વારા સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી છે બાળકો દેશભક્તિના ગીતો પર નાટક પણ કર્યું છે સતત બીજા દિવસે સ્પેશિયલ બાળકો માટે તૈયાર કરેલા આ નૃત્યને પ્રસ્તુત કરવા માટે પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવ્યું છે આ કાર્યક્રમના ઉદ્ઘાટન પ્રસંગે ડીપીએસ કલાલી સ્કૂલના આચાર્ય ડોક્ટર એ કે સિન્હા ક્ષત્રિય કરણી સેના પરિવાર ભારતીય સચિવ મનીષસિંહ પરમાર ખાસ ઉપસ્થિત રહ્યા આસ્થા પ્રમુખ રેણુકાબેન પંચાલ ઉપપ્રમુખ ફાલ્ગુની બેન રાઠવા આચાર્ય કુસુમબેન પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા આસ્થા ફાઉન્ડેશન છેલ્લા બાર વર્ષથી સ્પેશિયલ બાળકોની સ્કૂલ ચલાવે છે આ બાળકો માટે અમે ઘણી બધી પ્રવૃત્તિઓ કરીએ છીએ એમના વિકાસ માટે જેમ કે એ લોકોને સાંસ્કૃતિક પ્રોગ્રામ કરીએ છીએ એ લોકોને ભણાવવાનું કરીએ છીએ ઘણી બધી આવી પ્રવૃત્તિઓ ચાલતી હોય છે અને એ લોકોને અમે પ્રોત્સાહિત કરીએ છીએ કે આગળ એમનો ઘણો સારો વિકાસ થઈ શકે રેણુકાબેન આજના આપના સેવન્ટી એટ સ્વાતંત્ર્ય દિનના દિવસે આસ્થા ફાઉન્ડેશન પરિવર્તન સ્કૂલ દ્વારા સ્પેશિયલ ચાઇલ્ડ બાળકો દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવેલ છે આપણે હિમાલયા પાર્ટી પ્લોટમાં અને સાથે પેરેન્ટ્સો એ પણ ખૂબ સારો સહકાર આપ્યો છે અને બધા ટીચર ગણે પણ સારો સહકાર આપ્યો છે એમની પણ ખૂબ ખૂબ મહેનત છે અને સાથે આપણે આપણા સ્પેશિયલ મહેમાન ડીપીએસ સ્કૂલના પ્રિન્સિપાલ મિસ્ટર એ કે સિન્હાએ પણ અહીંયા ઉપસ્થિત રહીને અમારા કાર્યક્રમને ખૂબ જ સારી સારી રીતે એમને આગળ વધાર્યો છે તો એ બદલ હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું બાળકોએ દેશભક્તિ પર બાળકોએ ખૂબ જ સારો અને ખૂબ જ સારું પરફોર્મન્સ આપ્યું છે અને એ બદલ હું બધાનો ધન્યવાદ માનું છું અને છોકરાઓએ પણ ખૂબ સારું પરફોર્મન્સ કર્યું છે ફાલ્ગુની રાઠવા